ચંદુભાઈ ગેલાભાઈ વાસણ. અમે આ જોશીપરા ગામની અંદર જૂના વતની છીએ અને આ જે પીરબાપુની દરગાહ છે એ અંદાજે લગભગ સો વર્ષ ઉપર તો મને યાદી છે ત્યાં સુધીનું જૂની દરગાહ છે. અને અમે યુવાનો કોઈ પણ જાતની જ્ઞાતિના કોઈ પણ ભેદ વિના ભેદભાવ વિના પીરબાપુની દેગ ઉજવીએ છીએ અને એક ભોજનનું અને ધાર્મિક કાર્યક્રમ કરીએ છીએ. તો આ ભોજન પ્રસાદીની અંદર અંદાજે પંદરસોથી બે હજાર માણસ જેવું અહીંયા પ્રસાદી લે છે. અમે કોઈ પણ ઉપર દબાણ કે વ્યક્તિગત જે સ્વેચ્છાએ ફાળો આપે છે એ જ સ્વીકારીએ છીએ. એટલે આ કાર્યક્રમ અમે સૌના સાથ સહકારથી ઉજવી રહ્યા છીએ. જો આ જૂના ગામની અંદર જેથી પંચાયતી રાજ હતું ત્યારથી આ દરગાહ અહીંયા અસ્તિત્વમાં છે અને આ બાજુની વિસ્તારની અંદર તમામ હિન્દુ લોકોનું જે છે વસ્તી રહે છે. તો અમે કોઈ પણ આવે તો એને આવકારીએ છીએ અને કોઈ પણ જ્ઞાતિના ભેદભાવ વિના આ ધાર્મિક કાર્યને અમે ઉજવીએ છીએ. બટુક ભોજન તેમજ વડીલો પણ અહીંયા પ્રસાદી લે છે. અંદાજે પંદરથી સત્તર વર્ષથી અમે યુવાનો આ કાર્ય કરી રહ્યા છીએ. જોશીપરા ગામના હિન્દુ મુસ્લિમ આવા કોઈ વિખવાદને અમે લોકો માનતા નથી અને કોમી એકતાથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ. આની અંદર કોઈને પણ અમે આવકારીએ છીએ, કોઈ આવે તો એનો કોઈ વિરોધ કરતા નથી અને સૌ સાથે મળી ના પીરબાપુના દેગના પ્રસંગને ઉજવીએ છીએ.